બોડી એ બતાવી છે ને કે ગમે હોમો આવે ને ગમે હોમો તો ઉછળી તરત જ બોડી બિલ્ડર. આ સાયકલ તો મારે રમિતની વાત છે. બોડી બિલ્ડર થઈને આ છું ખાલી સાયકલ તો મારે છે ને રમિતની વાત છે ખાલી ઉપાડવી. હવે ગોમમાં ખાલી કોઈ ઉંકારો ને ગોમમાં માઇકલ કોઈ ખાલી ઉંકારો કરે તો તો બંકો એકલો કાપી દે. બોડી બિલ્ડર છે ખાલી, આ બોડી બિલ્ડર રહ્યો. હવે બોડી બનાવી છે ને અમદાવાદની અંદર રહી રહીને, અને હવે ખાલી ગોમમાં આજ ભરાવજો ખાલી ખાલી.
આ ગાયને મારો ગમન એક કોરા થઈ ગઈ છે કે આ એક કોરા કરવી પડશે. હા, મારો બેટો કેટલો વજન છે, આ લાકડો એ ઉપર તો નહીં, હવે ઉંમર ઘણી થઈ ગઈ છે કે. હા, લાકડો મારો બેટો વાગે એમ છે ને. હવે કોકની મદદ મળી હોત તો સારું હતું.
એટલે શું કરે છે?
લે કોઈ નહીં, આ લાકડું લે કોરા કરવું છે
આટલું લાકડું કરે શું કરે? અલ્યા આ લાકડું તો ખાલી મોમૂલી મિસકુલ છે બરાબર. આ તો બોડી બિલ્ડર થઈને આ અમદાવાદથી.
એમ.
હા, આ તો લાકડું એક હાથે થઈ જાય, આ એક હાથે આવેલું છે.
હમ
અને આ હીરો આ વળી પાડો લે, એમાં શું આના આવી ગયું લે.
વળી ઉપાડી વાળી ઉખાડ વળી પાછું લાવજે.
એટલે પાછો લાવો લ્યા, તમે ચો જેમ તો ખબર થાય છે એટલે કોમ નહીં લાકડું ભાઈ કહેતો ને એટલે તો પછી આ એમને બોડી રાખી હતી, એમને એમ રાખી તો પછી.
મારો ખરો ખરો હો ગફુરજી નો છે છે મારી બોડી કાર્ડ છે.
હા બોલ,
આ ચોય આ ચોય ચો તું આવો બોડી કાર્ડ ખરો એમ.
હું તો અમદાવાદમાં રોજ છું, નોકરી કરું ને. હા
આ તો બીજું કોક કામ કરશે, પેલું લાકડું ઉપાડી દેવાય.
બોલ, બીજું ખાલી કહે છે એ હવે સાઈડ પર યાર હેડ, મારે થોડું ઇમરજન્સી કોમ છે એટલે હું જઈને આવું પછી એને હું ખોજી પટાવું.
હા હા હો.
હો, હું તરત ખોજી આવું. મારા બેટા આટલા લાકડું પડે કહેતા નહીં. પડે છે ગોમમાં જઈને આવ્યા છું, ગોમમાં બે ત્રણ તો મારા બેટા ભમાયા, હવે ભમાયા જોરદાર ભમાયા. બાઈક હવે લાવવું પડશે, કેમ કે હેડતું નહીં હેડાતું મારે તારનું. એ એ એ ઉતર ઉતર, અલ્યા ઉતર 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 ઉતર, બાઈક લાય, જોવે બાઈક લાય, ચોક તારું લાય, બાઈક લાય.
શું તને હા જવો તું હટ. શું છે? આજો આજો કા આજો કા આમ શું છે? પણ છે શું તારે? પણ આમ શું છે બાયક? અને આ છોડે બાયક માનું છે કે બાયક આનું નહીં, શું કાના ના શું બોલ.
મો કોણ છું? મો મો કોણ છું તને ખબર હે?
અરે ભાઈ તું છો કે ગમે તો મારી વાત હોભળ એમ હેડ વળી હેડ હેડ.
બોડી બિલ્ડર. ઉતર ઉતર ઉતર, મન બાઈક આલ, બાઈક તો આલ.
જો ભાઈ બાયકની વાત મત કર તું, એમ જ એ ગરમી બનવી ના કરવાની.
ગરમી થાય બધું થાય, બાઈક ગમે તને બાઈક છોકરી મને બાઈક આલ ને તો ખાલી મારે જોવે, મારે જોવે ખાલી હેડતું જાવ એટલે તડકાને હેડી કે તને બાઈક આલ.
બાયક માનું કે તાનું પણ શું કરવા અજે તું કનો છોકરો છે?
અરે ગમે તને છોકરીઓ પણ મને ખાલી બાઈક આલ ને તું.
ગમે તેનો નહીં, પણ તારા બાપનું નામ તો હશે કે
બાપનું નામ ના આલવાનું હોય, તું બાઈક આલ ખાલી, હું આખો પેલો જ છું બાઈક એટલે હું એને જ છું.
તું હોય છે તું આનું તાર બેટમજીનો તમ તાર બાયક નહીં જો તમ તાર હેડો તાર હેડો તમારી વાત. માના બેટા ઓના બાપે સંસ્કાર કેવા આન્યા છે ખાના. અને તમે નખની ના છું તમે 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 કણસો શું તાની?
કોઈ વાત ના કરતો ભાઈ ગોમાં, વાત બાત ના કરતો ગોમાં, ના પમી નહીં પાછું તરત જ.
અને આ વાત નહીં, તું હજી વાત છે તું જા. હાનું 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 માના બેટા તમારો કોમ ધંધો શું?
ઓવે શું કીધું? ઓવે વાત ના કરતો કોઈની.
આનું જો તાર તમે તાર માનો બેટા અમને એમ નખણ છો.
સારું, આપણે તો બોડી ગાર્ડ છે, બાઈકે ભમી નાખે મોડા ને ભમી નાખે તરત જ. આપણે કયો ઓગળી રમી ના કરી કે હવે તો હવે તો બાઈક આવ્યા હાથમાં, બે ત્રણ જણા ભમી નાખું છું મને ખાલી ગમત આવડે મને. આ તો બોડી કાર્ડ એટલે આમ બંકાને ગાડી તો આમ પસંદ જ હોય.
આ માનો બેટો આવો નખની નથી કે કનો છોકરો છે, કોઈની આકા ડાગામાં રાખેલો જ નહીં. માનો બેટો ઢટનેનો છે, એના મા બાપે તારે મને સંસ્કાર નહીં આન્યા હોય. હા, કે આવું ફેન છે કોને કદી જિંદગીનું આવું ને આવું મને મોટું કેમ કેમ કર્યું છે તાર? અરે આ મોટું તો હવને છોકરા છે ગામમાં, પણ આવો તો છોકરો કોઈને નથી આવો ખરાબ તો મારો બેટો કોઈ લાજ શરમની કોઈ મને પડી જ નથી.
એ ગફુર, હાથેરું જાવું છે ગોમ, એટલે ગફુરજી પાસે હોન્ડા લેતા આવું. હોન્ડા આલે લેતા હોય પાસે જાતા હોય. ગફુરજી, એ હું તમારા ઘેર આવતો હતો,
હા કાનુજી બોલો, શું કામ હતું?
બાઈક જતો હતો.
અને આ બાયક તો શું તમને વાત કરું કાનુજી, અરે હું જ બહાર જતો હતો બારે હોંડા નહીં, અને મારો બેટો ચખની ચોખો આવી છોકરો કોકનો પીણી પાઘની માનો મારો બેટો આવ્યો એવો ડાયની કરજો પ્રેમથી માજ્યો તો હાનું હતું.
કેમ? હા હા, હવે
આ તો આવ્યો રમણ ભમણ માનો બેટો બોલવા મળ્યો એ મોન મણિયાદા આવવાનું માનો બેટો કોઈ નાના મોટાનો કોઈ વિવેક જ નહીં.
આ પેલો એક ચોક બોડી બનીને આવી રી.
મારા બેટા ડાયરેક્ટ બોલવાની વાત કરે છે, તમે જુઓ ને આમ. અને શું હવે એને પછી શું આપણે કહેવાય તો હાનું ના લાગે.
એટલે મને ધચી તાલું હોન્ડા લઈને પાડામાં કહો મને
અરે આ મારો બેટો તમે જુઓ ને મને રમણ ભમણ બોલે, મારી ઉંમરે ના જોવે ને ડાયરી જ. અરે દાડી મારો બેટો મારા બેટો બાઇક લઈને હેડે પરો. એટલે હવે અરે શું વેટાડી અટાડી ચકડામને જીવન વટાડે હવામાં મારા બેટા આપણી આબરૂ ઉપર આવી તો પછી હવે શું વટાવવાનો હોય?
બે બે અટાડ્યું હતી કે એમ
હવે મારે બાઇક જાતું હવે ગોમમાં એની ભારી કરવી પડશે. કનો છોકરો છે ને એ હવે મારે વર રાખ એને કોક કરવું છે. તમે એને ઓળખો છો?
ના ઓછો નહીં, ભાલે જ નહીં હાલે.
બાઇક લઈને જાતો ને મારું બધું કોઈની ઠોકાઈ નાખ બસ, મારે તો બીજું કોઈ નથી.
હોય એવું આમ કેમ કરતો વગે આવડતો ને તું
અત્યારે તમે બાઇક લેવા આવ્યા હતા પણ મારું બધું બાઇક પેલું લઈને જાતું રહ્યો, શું કરું તાર હું હવે? હવે મારે જ બાઇકની તકલીફ છે, હું ઘડી વાર હાથે તારે હેઠ જઈ કહેતો નહીં તો પણ અરે લઈને જાતો નહીં તો ક્યાં મેળ આવે તાર?
નહીં મેળ, હા નહીં મેળ આવે એ
હા તાર અમને હોટો મોટો ના ના પાડો.
બીજા કોઈને નહીં.
હવે એ તો હવે તમારે હો રાખવાની, બીજા કોની હું બીજાની હો છૂટા રાખો બીજા બાઇક વાળાની.
તમે તમે વળી લઈ આવતા હોય તો વળી અમારે વળી હા લઈ આલો હોય.
ના અરે ભાઈ હું ચોટો લઈ જાડું ના અરે ભાઈ આ તો જો આ તો તમારે માજીને લઈ જાવ, હવે હું ચો માગવા બીજે મારું હોય તો તમને આલો જ હું.
અરે તો બીજે માગશે અમે.
હા તમ તાર જો તાર મારો બધો કોકનો હવે આવવાને મારે હોકવો તો પડશે જ હવે કોકને ફાલતો આ હવે આમ પેલા એક માણસ છે જો એને ખબર હોય ગોમાં કોકના પાસે જવું તો પડશે હવે કોકને કોકની ખબર છે પીળી પાઘડી વાળો હતો આરે મારો બધો.
આ ગામમાં છે ને આ શંભુને છે ને કોઈ પોકાળો આ દાડા તો કોઈ પેદા જ છો નહીં. દરિયાના પાણીને કોઈ માપી ના શકે અને આ શંભુની તાકાતને કોઈ પહોંચી ના શકે.
શંભુજી કેમ છે?
હા હો, કેમ છે?
સારું છે.
હો, આપણે તો લીલા લહેર.
અને લીલા લહેર ને તમે પેલો કોઈક ડાયલોગ મારો ખબર છે?
દરિયાના પાણીને કોઈ માપી ના શકે અને શંભુની તાકાતને કોઈ પહોંચી ના શકે.
હા, એટલે આ તો એ તારો જંબુ જંબુ નો પોણીના કોક એ કોક ડાયલોગ મારે છે ને, પણ તારો પોણી માપવા વાળો આપણા ગામમાં એક પીળી પાઘડી વાળો આવ્યો છે મારો બેટો.
હા, અલ્યા કોઈ પેદા જ છો નહીં આ શંભુના સામે પડે.
એટલે પેદાની વાત મત કર. અને મારો બેટો હું ખાલી લાકડો એક હતો ખાસા મણનો છે, અને હું ખાલી હું આવો છું પણ નતો ઉપર કે મારે એક આધમ કહીને ઓમ નાખે ઓમ નાખે, ચાર ઓટા માર્યા.
હા,
અને તારી શું તાકાત?
અલ્યા એવા મગતરાને તો હું ચપટીમાં ચોળી નાખું આ શંભુ ને શંભુ.
એટલે આ ચપટીમાં તને ખાલી એ દાડે ખાલી ખાલી તારી નેસોણી એટલી યાદ રાખજે.
હા,
નોમ તો આપણને કોઈ ખબર નહીં, એને પૂછ્યું નહીં મેં. એને મેં બીજું કીધું કીધું અરે કોમ કરી દે કે તો હું બે દાડા જેડા એને કરી આલ્યો. પણ એને પીળી પાઘડી વાળો છે, પીળી પાઘડી પાછો એ નેસોણી છે એની, કારણ કે આપણે નોમની તો ખબર છે ને.
ઓવે આ શંભુના હળીએ ચે સડ્યા છે ને એ તો આ દાડાથી ગોચા જડ્યા નહીં. અને પીળી પાઘડી શું લાલ પાઘડી હોય ને તોય આપણા અમે ટક્કર ના લે, ખબર છે?
હા એમ તો તમે એવી રીતે છે ને, મારે એક દાડો તમારો હવે એને લાવવો છે, પણ ટેમ આવશે એ દાડે લાવ્યો
હા હા, લાવો આપણે પોણી માપી નાખો.
એમ.
હા, ખબર પડી જાય કે શંભુ શંભુ ચીજ શું થઈ.
હા રોડો તારે, હા રોડો, ચંપુ ને પાર ઉતાર છે મારો બેટો.
હા, આ દાડા તો કોઈ પેદા જ છો નહીં આ શંભુના પાવર તો.
જો જો તારે
દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને આ શંભુની તાકાતને કોઈ પહોંચી ના શકે.
ગરમી પડે છે ભાઈ, ખતરનાક ગરમી પડે છે, હેડવામાં તો બહુ તકલીફ પડે છે હો. શંભુજી આજે મજામાં છો?
તમ સા ગફુર ભા, કેમ આ તો તમે હેડતા લાગો છો, કદી હેડતા ના આવતા?
અને આ હેડતો ભયા ના આવતો, પણ મારું બધું કારણ બન્યું છે.
હા,
હું બાઇક લઈને મારો છે દાટો હતો ને, એક મારો બધો કોકનો કપાતર છોકરો છે ગામમાં, આપણા ગામમાં.
હવા કાઢી દોશી?
હવા નહીં કાઢી નાખી, હવા કાઢી નાખી સારું જ હતું કે મારો બધો ડાયરેક્ટ મારે જ જવાનું હતું બહાર, અને હું હજી તો બાઇક ઉપર ચડીને બેઠો હતો ને મારો બધો આવ્યો ડાયરેક્ટ.
હા, શું કરી તાર? હા
મને તો તમે જુઓ ને કેવો રમણ ભમણ બોલે, તમે જો મારા બધો આમ થાપ ફળે એમ કરે.
હા,
મારી આટલી ઉંમરે હજી તોય પછી કીધું મારા કરતા વધારે થાય અને કોઈ આબરૂ પર આવે એના કરતાં કીધું શોખ લઈને મારો બધો મારે તો બાઇક લઈને જાટવાડ્યો, હવે શું કરવું હવે?
અલ્યા ખાલી મારું નામ લીધો જ નહીં.
અલ્યા પણ શું નામ લ્યું તમારું?
હા
નામ બે ટાઈમ તો રિઝલ્ટ તો આવ્યા હતા તમે, પણ મારો આપણે પીળી પાઘડી છે, પીળી પાઘડી.
હા, પીળી પાઘડી.
અને આ તો કે એનું શું કે ખબર છે, ગામમાં કે મારા આગળ કોઈ અવાજ ના કરે.
હા,
એ હું કીધું આવનારી કોણ મગજ મારી કીધું શોખ લઈને જાડો, પણ બીજું કોઈ ઓર્ડર તો કે બાયક ઠોકે કોકને વગાડે, મને એની ચિંતા છે.
તમારે ભૂલમાં ખાલી આ શંભુનું નામ લેવાનું હતું. પીળી પાઘડી શું ગમે લાલ પાઘડી હોય ને
એટલે ભાઈ એટલે ભાઈ સાચી વાત છે, પણ આપણ છે ને આપણે એને કજીઓ પડશે આપણને એવા એવાથી પાછા છે, આપણે ઓછું એ બે જેવા કજિયા હા, એટલે આપણે રોજું પાડે ભાઈ એવામાં.
એટલે તમારે મારકૂટ નહીં કરી કે હવે છે ને
સારું તાર તમને તો જને તો કરી આવજો બાયક બાયકનું તો ભેગા થાય, બીજું કોઈ નહીં. આ ચોક ઠોકર કોકને વગાડે તો એ ટેન્શન છે.
એ તો તમારે હોદનું બાઈક મળી જાય અને એને હું ભમાટાળો ના પેલું.
હારું હારું તાર હારું તો આટલું કામ કરી આવજો ભાઈ.
હાર હવે શંભુને હળી હારે હવે સડવાની તૈયારી લાગે છે. મારા બેટા આ આવડી નવો ચિયો આવો આયા છે, આ શંભુના ઉપર પડે હો. બધા વસ્તી વાતો કરે કે શંભુ કે તારા ઉપર પડે હો કે મારા બેટા કે પીળી પાકડી વાળો કે આયા છે. એ તો આયા તો છે, પણ હજી ચો શંભુના અમે આયા છે. અને શંભુ અમે આવશે ને તો એને સઠ્ઠીનો ધાવણ યાદ ના કરાવો ને તો મારું નામ શંભુ ને.
હા, હા,
આ ગામમાં ચિયો આવા માણસ આયા છે પેલા પીળી પાકડી વાળા કે ત્રાસ આળસ બહુ કે.
એમ અમાર અમાર મહેલા તો નહીં, પણ મેં વાત વાપરી, બીજા છોકરા વાતો કરતો હતો કે કોક તમારા ઉપર પડે એવો છે, એવો લાગે છે.
આ મેં વાત સાંભળી હતી કે? હા, હવે મારા ઉપર પડવા માણસ.
હા, તમને કે ઉછેડી એવો છે.
અલ્યા આ ધરતી પર કોઈ એવી માં પેદા નહીં છે કે આ શંભુન પોકે.
અલ્યા કહેતા કેટલી કે બોડી બનાવેલી છે, મેં જોયો નહીં પણ વાતો કરે.
બોડી શું ગમે તે બનાવે ને તો આ શંભુના તોલે આજે ના આવે કે કાલે ના આવે.
હા, એટલે મારો તમે ઓરાખ તો ઉછેડે એવો ચિયોક છે, મેં જોયો નહીં પણ વાતો.
એમ મો એને ગોતો જ રહ્યો છો.
હા હા, એમ
જો મારા અઢીએ સાડ છે ને તો એને ગોચો ને જડે. એ તો ફોસાવી બીજન, આ શંભુન નહીં
એટલે પણ તમે ભેગો થાય કે એક દાડો તો મેં ભાલ્યા નહીં.
થાય દાડે વાત. દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને શંભુની તાકાતને કોઈ પહોંચી ના શકે.
હા, એમ તો
હા, શંભુ શંભુ શું ચીજ છે એને ચો ખબર છે?
તમે તકશે એટલે ખબર પડશે.
તક્ષ એટલે તો હું એના ભૂક્કા ઉડાડી મેલ્યું.
એ તો અમે હાથ તો આવશે.
કોઈની જરૂર નહીં મારે, હું એકલો પહોંચી વળાવો છું.
એમ અરે એમ કરજો હેડો તા
હવે એ તો ફોહલાવી બીજન.
કોઈ ભેગો થાય કે તો હું હો.
આજ છે ને એ પીળી પાકડીની ખેર નહીં.
હા, હેડો તા.
અરે, નવાજે.